ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામ સ્થિત પ્રાચીન ભીડભંજન મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે બાર કલાકના ભજન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના મહિલા મંડળી અને લોક કલાકારોએ શિવ ભજનોની ગુંજ સાથે ભક્તિનો માહોલ સર્જ્યો હતો. પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભક્તિનો ઉલ્લાસ છવાઈ રહ્યો છે. હાંસોટ તાલુકાના ઇલાવ ગામમાં આવેલ પ્રાચીન ભીડભંજન મહાદેવ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાર કલાક ભજન કાર્યક્રમનું આયોજન થયું. બપોરે ત્રણ વાગ્યાથી ગામના મહિલા મંડળોએ ભાવભર્યા ભજનો ગાયા, જ્યારે રાત્રે યોજાયેલ લોક ડાયરામાં લોક કલાકાર નીતા રાજ, જેકી પટેલ, મગન રાઠોડ, બેન્જો વાદક સંજય ડોડિયા, તબલા વાદક હિરેન પટેલ અને નિલેશ ડોડિયાએ શિવ ભજનોની રમઝટ બોલાવી હતી.
नगर में
આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પંચવટી યુવક મંડળ દ્વારા સમસ્ત ગ્રામજનોના સહયોગથી યોજાતા આ ભજન સંધ્યાનો અનેક ભક્તોએ લાભ લીધો હતો.